ન્યુઝેશન ચાલુ રહેતા ગુજરાત હાઈકોર્ટમાં થયેલી કમ્પ્લેન પેટીશન ની સુનાવણી આજે જસ્ટિન સુપરિયા અને જસ્ટિન એલ એસ પિરદાની ખન્ડિપીથી ધ્વનિ પ્રદૂષણને નિયુન્યસ્કરને ખાસ કરીને હાઈકોર્ટ સુપ્રીમ કોર્ટના ચુકાદા અને સત્તાજીઓ દ્વારા જારી કરેલી માર્ગદર્શનોને કડકાઈથી પાલન કરવા સરકારે નિર્દેશ કર્યો હતો જીહા મિત્રો ત્યારે હાલ મોટાને ઘણા સમાચાર સામે આવી રહ્યા છે તો મિત્રો સમાચાર માં વધુ વિગતવાર વાત કરીએ તો કેસની સુનાવણી દરમિયાન હાઈકોર્ટે કંભે ટકોર કરી હતી કે રસ્તા ઉપર 20 20 ફૂટ ઊંચા ડીજે અને વધુ પડતા અવાજ ગોગાડ હોય અને સત્તા પોલીસ દ્વારા પગલા ન લેવા તો તે